શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું 58મું નામ સ્વાર્થોજિઝતાખિલપ્રાણપ્રિય. શ્રી ગોકુલનાથજી ટીકામાં અર્થ કરે છે, શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સેવા અર્થ જેમણે સર્વ પ્રકારના સ્વાર્થ ત્યાગ કરી કેવલ ભગવત સેવા, ભજન, સત્સંગનું અનુસરણ કર્યું છે, અનન્ય વ્રત ગ્રહ્યું છે અને શ્રી મહાપ્રભુજીને શરણે થઈને રહે છે, તેવા ભક્ત શ્રી મહાપ્રભુજીને પ્રાણથી પણ પ્રિય લાગે છે અને પુષ્ટિ ભક્તને શ્રી મહાપ્રભુજી પ્રાણથી પ્રિય લાગે છે. તો શ્રી મહાપ્રભુજીની સમાન જ આવા ભક્ત થઈ જાય છે, તેને મળીને જ આપ રહે છે અને માટે જ આપનું પછીનું નામ છે તાદૃશ વેષ્ટિતઃ. તો કેવા હોય છે આ ભક્તો, શું શું લક્ષણો હોય છે તેમનામાં, શ્રી હરિરાયજીનું એક કીર્તન છે, તેનાથી જાણીએ. મિલે કબ શ્રીવલ્લભ કે પ્યારે, મિલે કબ શ્રીવલ્લભ કે પ્યારે, જિનકે હાવ ભાવ પ્રીતિ રસ, તીનોં લોક તે ન્યારે, મિલે કબ શ્રીવલ્લભ કે પ્યારે. કૃપા સમુદ્ર ભરે અંગ અંગન, ઉછલિત રસ કી ધારે, માલા તિલક બિરાજત મનોહર, કરુણામય અનુહારે, મિલે કબ શ્રીવલ્લભ કે પ્યારે. કોટિ જન્મ કે તમ દુઃખ ભાજત, હૃદય કરત ઉજિયારે, પ્રેમ પુલકી કંઠ ભરિયાવત, સુખ ઉપજાવત ન્યારે, મિલે કબ શ્રીવલ્લભ કે પ્યારે. જા પે કૃપા કરે શ્રી ગિરિધર, તબ ઇનકો અનુસારે.
રસિક દાસ ઇન કેહિ વિધિ પૈયત, દો દ્રગન કે તારે, મિલે કબ શ્રીવલ્લભ કે પ્યારે. તો આવા શ્રી વલ્લભના પ્યારા આપણને કેવી રીતે મળે તે શ્રી હરિરાયજી આ પદમાં બતાવી રહ્યા છે. મિલે કબ શ્રી વલ્લભ કે પ્યારે, જિનકે હાવ ભાવ પ્રીતિ રસ તીનો લોક તે ન્યારે. આવા સેવકોના હાવ ભાવ, પ્રીતિ અને રસ ત્રણેય લોકથી ન્યારા હોય છે. કૃપા સમુદ્ર ભરે અંગ અંગન, તેમના અંગે અંગમાં કૃપા સમુદ્ર ભરેલા હોય છે અને ઉચ્છલિત રસ કી ધારે. જ્યારે આવા ભગવદીઓ મળે તો અનેક અનેક ભાવ રસ સિંધુ પ્રગટ કરે છે. માલા તિલક બિરાજત મનોહર કરુણામય અનુહારે. માલા તિલક ધર્યા છે, મનોહર સ્વરૂપ છે અને આપણા કરુણામય શ્રીજી શ્રી વલ્લભની માનો અનુહાર જ ન હોય. કોટી જન્મ કે તમ દુઃખ ભાજત, જ્યારે તેમને મળીએ આપણા કરોડો જન્મના દોષ દુઃખ દૂર થઈ જાય છે. અને હૃદય કરત ઉજિયારે, હૃદયમાં ઉજિયારું પ્રગટ કરે છે. પ્રેમ પુલકી કંઠ ભરી આવત, જ્યારે તેઓ ભગવદ વાર્તા કરે ત્યારે પ્રેમથી તેમનો કંઠ પુલક ભરી આવે છે અને સુખ ઉપજાવત ન્યારે, એવા આવા ન્યારા ભાવ પ્રગટ કરીને સુખ ઉપજાવે છે. તો હરિરાયજી કહે છે કે આવા ભગવદીય કેવી રીતે મળશે? તો જાપે કૃપા કરે શ્રી ગિરિધર, જ્યારે આપણા સેવ્ય સ્વરૂપ આપણી પર કૃપા કરે, તબ ઇનકો અનુસારે, ત્યારે આપણને તેમને મેળવી આપશે અને તેનું અનુસરણ આપણે કરી શકશું. રસિક દાસ ઇન કેહી વિધિ પૈયત, તો હરિરાયજી કહે છે જ્યારે ઠાકોરજી કૃપા કરશે ત્યારે જ તેઓ મળશે. દો દ્રગન કે તારે, આપણા શ્રીજીના, આપણા શ્રી વલ્લભના બંને નેત્રોના તારા છે આવા ભગવદીઓ. તો શ્રી હરિરાયજીએ તેમને મેળવી આપવાનું અને તેમના લક્ષણો શું શું છે તે આપણને આ પદમાં દર્શન કરાવ્યું. સ્વાર્થોજિઝતાખિલપ્રાણપ્રિયાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.